હાલો
બોલો ખેડૂત મિત્ર, શું હેરાન થાવ છો?
સાહેબ, હું એક પ્રોબ્લેમ એવો છે કે ખેડૂતે રસ્તો બંધ કરી દીધો છે.
હમ તો એડવોકેટ રાખ્યા હતા?
હા, એડવોકેટ રાખવો પડ્યો.
કેટલી ફી દીધી?
પેલા 17,000 દીધું અને હમણાં પછી પાંચની અંદર કેસ થયો ને એના 10,000 દીધા.
બિલકુલ 77,000 રૂપિયા રસ્તા પાછળ ખર્ચા.
હા, તો હજી કઈ થયું નથી એને એમ.
પણ તાલીમ કેમ્પ આપણે આના માટે તો શીખવાડીએ છીએ. કેટલા સમયથી વિડીયો સાંભળો છો?
વિડીયો તમે ઘણા સમયથી સાંભળો.
તો એમાં ક્યારે એવું સાંભળ્યું છે કે તાલીમ કેમ્પમાં આપણે આવા રસ્તાના કેસ જાતે લડતા શીખવાડીએ છીએ એવું?
હા, એ તો તમે એક વારંવાર કહેતા હોય છે.
તો પછી અવાય ને તાલીમ લેવા કે 77,000 રૂપિયા વધી પડ્યા હતા તો આપણે ખર્ચી નાખીએ. ખેડૂતોને રૂપિયા ન ખર્ચવા પડે એટલે તો આટલી બધી આપણે મહેનત કરીએ છીએ. ખેડૂતોને ટકોરાબંધ તૈયાર કરવું છે.
જી જી.
એક વસ્તુ સમજી લેજો, તમારા માટે કોઈ લડે એના કરતા જાતે લડો ને એ વધારે ઉત્તમ.
હા હા
ક્ષત્રિય છો ને તમે,
હા
તલવાર લઈને આપણે કોકને લડવા મોકલીએ, ઈ કોકને વાઢીએ કે આપણે ખુદ સુરવીર થઈને જાય તો ફેર પડે.
હા.
શું પડે?
પણ સાહેબ, આપણે અનુભવ નહીં ને એટલા માટે છે.
હા, તો ઈ તો શીખવાડીએ છીએ ને આપણે અનુભવ કરવાનું કામ તો.
હા હા.
કાંઈ વાંધો નહીં, હવે જે થઈ ગયું થઈ ગયું. હવે આગળ પૂછો, હવે શું કરવાનું છે?
એટલે આમાં ડબલ લીટીનો રસ્તો છે, એટલે કેટલા ફૂટનો રસ્તો હશે?
શેનો રસ્તો છે?
આ ડબલ લાઈનનો તમે કહો છો ને, ઓલા કહેતા કે બે એક કરીને બે કરીને, આમાં ખબર નથી પડતી કેટલા ફૂટનો રસ્તો હોય છે.
એ તો હવે વકીલ રાખ્યો છે તો વકીલનું કામ છે ને, એને કંઈક ગોઈતું તો હશે ને.
એની કોઈ વસ્તુનો ઉલ્લેખ નથી કર્યો છે. મામલતદાર સાહેબે એમ કીધું કે જે રસ્તો છે ને એનો ખુલ્લો કરવા માટેનો હુકમ આપી દીધો છે.
હા, તો હવે રસ્તો ખુલ્લો થયો કે હજી રસ્તો ખુલ્લો નથી થતો?
ના, જે અમે પોલીસ પ્રોટેક્શન માગીને અમે રસ્તો ખુલ્લો કરાવતા હતા, અહીંયા સ્ટે મારી દીધો.
હા, તો હવે સ્ટે વેકેટ કરાવવા લડો ને.
એટલે અમારે કોઈ 22 તારીખે અમારે હતું, તે પાછી અમને 1/5 આપી છે.
હા, તો કાંઈ વાંધો નહીં, મુદત પૂરી થાય સ્ટે વેકેટ કરાવી નાખો, પરિવાર રસ્તો ખુલ્લો થશે.
હા, એટલા માટે, કારણ કે અમારે એક વર્ષથી હેરાન થાય. ગયા વર્ષે અત્યારે ચાલુ કર્યું હતું, આજે પાછું આ વર્ષ આવી ગયું છે, કઈ કઈ થયું નથી.
હમ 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 હમ.
અમે 16-17 જણા છીએ ખેડૂતો.
ઓહો, 17 જણા રસ્તો બંધ કર્યો છે?
હા, 17 જણાનો, લગભગ 100 ને 150 વીઘા જમીન છે આગળ.
હા હા હા, બરોબર છે.
જે 102 નંબરનો સર્વે નંબર છે ને એ ખેડૂત છે.
એની પોતાની જગ્યા છે કે જાહેર રસ્તો બંધ કર્યો છે?
જાહેર રસ્તો પોતા એના ખેતરની વચ્ચે થઈને એ રસ્તો નીકળે છે.
એટલે 17 જણા ભેગા થઈને કરો છો હું તમારાથી માથા ભારે છે?
લાઇનિંગ દોરી છે ને, પણ એમાં કાંઈ બધાને કાયદાકીય રીતે કરવું છે, નકર તો રબારી હોય એમ બધી રીતે એને ભૂગી વાળા કહેવાય છે.
હા,
કાયદા કે કાયદો હાથમાં ન લેવાય ને એટલા માટે.
જાહેર રસ્તો પેલા તો બંધ ન કરી શકાય, પેલી વસ્તુ એ છે. એકાદ સિંગલ વ્યક્તિનો એકબીજાના સર્વે નંબરમાંથી નીકળતો રસ્તો એને બંધ કર્યો હોય તો એ કાયદાકીય પ્રશ્ન થાય, પણ જાહેર માર્ગ તો કોઈનાથી બંધ જ ન થઈ શકે.
હા
હવે જાહેર માર્ગ બંધ કર્યો છે ને એમાંય પાછો સ્ટે લઈ આવ્યા છે. ગજબ અંદર તંત્ર છે આડું.
હા,
કાંઈ વાંધો નહીં, સ્ટે વેકેટ કરાવો, સ્ટે વેકેટ કરીને રસ્તો ખુલ્લો થાય.
એ તો વાંધો નહીં.
હા,
સ્ટે વકીલને કહ્યું સ્ટે કરાવવાનો.
વેકેટ કરાવો, હા, રદ કરાવો સ્ટે.
અને સ્ટે વેકેટ થઈ જાય આરામથી, બહુ અઘરું કામ નથી કાંઈ સ્ટે વેકેટ કરવું એટલે.
એમાં સાહેબ એવી રીતે સાહેબ એમાં એ લોકો એવી રીતે કર્યું છે કે જે તે સમયે પહેલાના સમય હોય ને વચના ખેતરની વચ્ચેથી રસ્તો જતો હતો.
હમ
એ પછી પેલાના બુઢિયા હોય છે ને એને સાઈડમાં લઈ લીધો કે ખેતરના બે ભાગ ન પડે એટલે શેઢે લઈ લીધો.
હા, આપણે રહેમ દ્રષ્ટિ રાખી હોય એની.
હા, તે હવે એ એમ કે આ માલિકીની જગ્યા છે મારી, એને હાલવા નહીં દો એમ કે. શેઢે લીધો ને એટલે એ શેઢાની જગ્યા એને માલિકીની બતાવી છે.
જુઓ, નીચે તો તમે જીતી ગયા છો, મામલતદારમાં તમારી ફેવરમાં હુકમ આવ્યો છે.
હા
હવે એને ખાલી સ્ટે લીધો છે તો સ્ટે રદ કરી નાખો એટલે વાર્તા પૂરી, પછી એને ક્યાંય જવાનું જ ન રહ્યું. એમાંય તમે 17 જણા છો એટલે બહુમતી વર્ગ છો, બધાના ભાગમાં ખર્ચ પણ વેચાઈ જાય.
હા હા
આ ટોટલ ખર્ચ ગયો છે ને બધા વચ્ચેનું થઈને આટલું કર્યું ને કે એક જણાના ભાગે આટલું આવ્યું.
હા હા સર. નહીં નહીં, ટોટલ ખર્ચ બધામાં.
હા, તો હવે એવી જ રીતે કદાચ અહીંથી થઈ જ જશે, અહીંયા સ્ટે વેકેટ થઈ જાય, ઉપર જઈ શકાય, રસ્તો ખુલ્લો થઈ જાય આરામથી.
હા હા,
હા
વાંધો નહીં, કારણ કે આમાં છે ને વર્ષ દિવસ તમે બીજાના ખેતરોમાં ખાઈ જઈને હાલી જશે.
હમ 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 હમ
કારણ કે આ 150 વીઘા જમીન છે એટલે એને પડતર રખાય નહીં.
ગજબ આપણી તંત્ર હારું અંધેર તંત્ર કહેવાય સરકારી ખાતું.
અને પાછું અમારે ઉનામાં તો વધારે હાલે એવું.
હા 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 હા, બરોબર છે.
એવું એટલે
ભલે કાંઈ વાંધો નહીં, જો ખેડૂતોને આવા જ પ્રાણ પ્રશ્નો મોટા છે, કોઈનામાંથી રસ્તા દબાયેલા હોય, કોઈ ખોટી રીતે રસ્તામાં હાલતા હોય, કોઈને અન્યાય થયો હોય, તો આવા કેસ જાતે કેવી રીતે લડવાને એ હું શીખવાનું ચાલુ કર્યું છે.
હા હા,
જ્યારે કે ખેડૂતને બિચારાને છે ને 5,000 નથી ખર્ચી શકતા, એને બદલે રસ્તા પાછળ 25-25 હજાર ખર્ચાઈ જાય તો ખેડૂતની કમર તૂટી જાય.
કારણ કે આમાં સાહેબ નાના માણસો છે બધા, બે બે ત્રણ ત્રણ વીઘા વાળા છે, કારણ કે ભાઈએ ભાગે પડે એટલે તો.
હા હા, તે ટુકડા જ નાના રહ્યા બધાને.
હા
એવી જ રીતે કોઈ કોઈનામાં પાણી છોડે, કોઈ વળી કોઈનું પાણી રોકે તો ખેત તલાવડા થઈ જાય, કોઈને રિવિઝનના પ્રશ્નો હોય.
હા, ફાળા મારે.
એટલે આવી બધી વસ્તુઓ જે છે હવે આપણે તાલીમ કેમ્પમાં એટલે લીધી છે કે શીખવાનું કામ તો મોટા ભાગનું આપણે ઘણું બધું શીખવાડી દીધું છે. યુટ્યુબના માધ્યમ દ્વારા આપણા વિડીયો સાંભળી લેશે તો એને આવડી જવાનું છે.
હું ઓલો તમારો સેમિનાર તો હું જોતો હતો, ઘરે ખાટલા પર બેસીને તમે શીખવાડતા ને વારે કરેલું એ તમે બે બે ત્રણ એટેન્ડ કરેલા છે.
હા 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 હા, બરોબર. ખૂબ ખૂબ સરસ. વહીવટી કામગીરી તો બધાને આવડી ગઈ. હવે મારો ઓડિયો જોશે ને તો ઘણી બધી આવડી જાય, પણ હવે કેસની તાલીમ છે ને એ લેવી પડે, કારણ કે એમાં વકીલો ગોથા ખાતા હોય.
હા હા હા
અને આપણે ખુદ જાણી લઈને ભાઈ એક વસ્તુ ચોખ્ખી છે, જો ધીંગાણામાં છે ને ખુદ જ કામ આવે.
હા હા
ધીંગાણાની અંદર દાળિયા લઈને જાય તો એ બધી ધીંગાણું થાય જ નહીં, દાળીઓ ભાગી જાય.
હા, એ તો ભાગી જાય.
હા, એટલે આ બધા ધીંગાણા કહેવાય. ભલે આપણે ખાંડાના ખેલ નથી લડવા, પણ કેસ જે છે એમાં રિવિઝન કરવી, અપીલ કરવી, ડિફેન્સ કરવી એટલે બચાવ કરવા, એટેક કરવો, એ બધું કામ આપણું છે.
હા હા,
આપણા કેસ આપણે જાતે લડીએ ને એવો કોઈ દાડીઓ લડી જ ન દઈએ.
એ તો સાચી વાત છે.
હા હા, સારું, કઈ અટકો તો પાછા મને કહેજો. હા
હા, પહેલી તારીખ પછી હું આવે પછી તમને મેસેજ કરીશ.
હા હા, કરજો. હા,
હા, thank you sir.
આવજો. હા.